નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં 30 વર્ષથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટી, કે જેનું કામ છે કોઈ પણ બાબતે ક્રેડિટ લેવાનું, એ પછી કોઈ કામ કરેલું હોય, કોઈ યોજના ડિક્લેર કરેલી હોય કે પછી કોઈ આંકડાકીય માહિતી સામે આવી હોય, આ બધી જ બાબતમાં ભારતીય જનતા પાર્ટીને જાણે ક્રેડિટ લેવાનું ખૂબ યોગ્ય લાગતું હોય એ પ્રમાણે કોઈ પણ સમાચારમાં તમે વાંચશો ત્યારે એ હકીકત ઉડીને આંખે વળગે છે. આવી જ એક હકીકત સામે આવી છે, જે મુદ્દા પર આજે ચર્ચા કરવી છે કે ગુજરાત, જેને સમૃદ્ધ ગુજરાતનું બિરુદ મળેલું છે, કહેવાય છે સમૃદ્ધ ગુજરાતમાં ગરીબાઈ છે એ ચરમસીમા પર છે અને આ જ મુદ્દા પર લાજવાના બદલે ક્યાંક ને ક્યાંક સરકાર ગાજી રહી હોય તેવી ઘટના સામે આવી છે. કારણ કે સરકાર તરફથી જાણે પોતે સિદ્ધિ હાંસલ કરી હોય એ પ્રમાણે આંકડા સામે આવ્યા છે કે 1.22 કરોડ ટન મફત અને સસ્તું અનાજની વહેંચણી સરકાર તરફથી કરી છે. હવે આ ઘટનાને આપણે કઈ રીતે લેવી એ રાજકીય વિશ્લેષકો સાથે જો ચર્ચા કરીએ, પત્રકારો જો ચર્ચા કરે તો આ મુદ્દે વધારે પ્રકાશ પાડી શકાય. કારણ કે સરકાર તો જાણે આ બાબતને પોતાની સિદ્ધિ તરીકે વર્ણવી રહી છે કે અમે 1.22 કરોડ ટન સસ્તું અને મફત અનાજની વહેંચણી કરી છે, પરંતુ આ અનાજ શું કામ વહેંચવું પડ્યું, કેવી રીતે તમે આ અનાજની વહેંચણી કરો છો, આ મુદ્દા પર આપણે આજે ચર્ચા કરીએ કે આ મુદ્દાને કઈ રીતે જોઈ શકાય. અમારી સાથે રાજકીય વિશ્લેષક અનુપ શર્માજી જોડાઈ ગયા છે. અનુપજી, સ્વાગત છે આપનું Gujarat Samuday.
આભાર બેન.
શું લાગે છે અનુપજી, એક સમાચારમાં જે આંકડાકીય માહિતી સામે આવી છે કે સમૃદ્ધ કહેવાતા ગુજરાતમાં ગરીબી છે એને આંકી શકાય એવા આંકડા, 1.22 કરોડ ટન સસ્તું અને મફત અનાજ કે જેની વહેંચણી સરકાર તરફથી કરવામાં આવી એવી સરકારે વાત કરી છે. હવે આ મુદ્દાને કઈ રીતે જોઈ શકાય? આમ તો સમૃદ્ધ ગુજરાત કહેવાય છે, પરંતુ આ અનાજની વહેંચણી તમારે કરવી પડી છે અને એનો લાભ છે તે 3.65 લાખ લોકોએ લીધો છે. એટલે આ મુદ્દાને કઈ રીતે જોઈ શકાય અને આ અનાજની વહેંચણી સરકાર તરફથી એવી રીતે કરવી પડે છે કે સસ્તું અનાજ લેવા માટે લોકોને સવારથી સાંજ મસમોટી લાઈનમાં ઊભું રહેવું પડે છે. જો સરકાર, મને એક સવાલ એ થાય છે કે જો સરકારને સસ્તું અને મફત અનાજ ગરીબ લોકોને આપવું છે તો સન્માન સાથે કેમ ના આપી શકે? એમના ઘર આંગણે તે અનાજ કેમ ના પહોંચાડી શકે?
બેન, આપે જે મુદ્દો ઉપાડ્યો છે એ મુદ્દો ખૂબ જ ગુજરાતના સામાન્ય લોકોને સ્પર્શતો મુદ્દો છે, તે બદલ પહેલા તો આપનો આભાર માનીશ. 3 કરોડ અને 65 લાખ લોકો એક વર્ષની અંદર જે રાજ્યોમાં સસ્તા અનાજ માટે પડાપડી કરતા હોય, ત્યાં ગરીબી રેખા અથવા લોકોની જે સંવેદના છે પૈસા બચાવવા માટેની, કારણ કે આ આંકડો દેખાડે છે કે જે બેંકોના સેવિંગ ઘટી રહ્યા છે સામાન્ય માણસનો, એની ઉપર સીધે સીધી એક અસર છે. 2019ની અંદર કોરોના કાળ હતો અને 2020નો જે આંકડો આપણે જોઈએ તો કોવિડ કાળની અંદર એક એક લાખ એક કરોડ છપ્પન ચોપન 154 ટન એ વિતરણમાં હતું. આજે કોઈ એવી મહામારી નથી. 2026નો ડેટા જોઈએ તો 166 થઈ ગયું છે. તો હજી તો આખું વર્ષ બાકી બી છે, હજી તો આ શરૂઆત જ છે. તો આખા વર્ષની અંદર મને લાગે છે ત્યાં સુધી કે કોરોના વખતે જે લોકોની હાડમારી હતી, જે લોકોને ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હતું, લોકોના આવક ઉપર જે અસર હતી, એ દેખાડે છે કે અત્યારે મોંઘવારીની સીધી અસર લોકોની કમાણી ઉપર પડી રહી છે. લોકોની ખર્ચની જે કેપેસિટી છે એ ઘટી રહી છે, જેના કારણે એ લોકો સસ્તા અનાજની દુકાનો પર તરફ વળી રહ્યા છે. બીજું, આની અંદર એક મોટા કૌભાંડો બી ઘણા બહાર આવ્યા છે. કદાચ આજે પીઠ થપથપાવવાનું જે સરકારનું કામગીરી છે, સરકાર કોઈ પણ હોય એ હંમેશા પોતાની યોજનાને સારી દેખાડવી એ એક ભૂમિકા એમની હંમેશા રહેતી હોય છે, કોઈ પણ સરકાર હોય.
બરાબર છે.
તો ભારતીય જનતા પાર્ટી પણ આવું જ અત્યારે દેખાવા માંગે છે કે 3 કરોડ 65 લાખ લોકોને અમે સસ્તું રાશન આપી દીધું. પણ જ્યારે બીજી જગ્યાએ માની લો કે અત્યારે દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં જ્યારે અરવિંદ કેજરીવાલ જીની સરકાર હતી તો માનનીય મોદી સાહેબ એ એવું કહેતા હતા કે આ ફ્રીની રેવડી છે, કારણ કે એ નેસેસિટી નથી માનતા વીજળીને, પાણીને. તો પાણી જો ફ્રીમાં આપતા હોઈએ તો એ દુઃખદાયી છે, ફ્રીની રેવડી છે. અને અત્યારે સસ્તું અનાજ આપીએ એ લોકોની જરૂરિયાત છે. તો જે દોહરા માપદંડ એવી રીતના જ ગાયના મામલામાં પણ આપણે જોઈ શકીએ છીએ કે હમણાં જ અવિમુક્તેશ્વર આનંદ જે બસ ખૂબ જ પ્રતિષ્ઠિત શંકરાચાર્ય છે, એમને કિરણ રિજિજુ માટે કમેન્ટ કરેલી હતી કે જે વ્યક્તિ એવું કહે છે કે અમે તો બીફ માંસ ખાશું જ, એ મોદી સાહેબની એકદમ પાછળ ઉભા રહે છે. તો પોલિટિક્સ છે એ મેનેજમેન્ટ ઓફ કોન્ટ્રાડિક્શન છે. એટલે અત્યારે જે બી ઘટનાઓ દેખાય છે આપણને, એ મેનેજ કરવામાં આવે છે કે તમારે કયા એંગલથી જોવું. લોકોનો એંગલ એ બદલીને જે સરકાર એંગલ દેખાડવા માંગે છે એ એંગલ દેખાડવાની પ્રક્રિયા ચાલી રહી છે. બીજું, અત્યારે જો કોઈ બોલે છે તો હવે ફેસબુક, યુટ્યુબ આના ઉપર આખી ચેનલો બંધ કરી નાખવામાં આવે છે, ગાયબ જ કરી નાખવામાં આવે છે. એટલે એક આખો વિભાગ બનાવવામાં આવ્યો છે. મને લાગે છે ત્યાં સુધી એમનો ટાર્ગેટ છે કે જેટલા બી નાના છે, જે લોકોના 10,000, 15,000, 20,000, 25,000 ફોલોઅર્સ છે અને જે સરકારની આલોચના કરે છે, એમને એમની ચેનલો, એમનું માધ્યમ બંધ કરી દો, જેનાથી ટોપ ગોદી મીડિયા જે છે એમને મેનેજ કરી શકાય. આ આખા આંકડાઓ એક સમાચારમાં આવ્યા છે, એક ખૂણામાં આવ્યા છે. આ આંકડાઓ ગુજરાતના 3 કરોડ 65 લાખ લોકોને અસર કરતા છે, તો શું કામ આની હેડલાઇન નથી બનતી? આ પણ એક પ્રશ્ન છે. પણ ક્યાંક ને ક્યાંક મીડિયા પણ મેનેજ થતું હોય છે. આપ જેવા મીડિયાને અભિનંદન છે કે જે લોકો આવા મુદ્દાને ખૂબ જ ગંભીરતાથી લઈ રહ્યા છે. જી બેન.
બિલકુલ સાચી વાત કરી અનુભાઈ તમે. એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સરકારની આ આંકડા બાદ આર્થિક સ્થિતિનો પરપોટો પણ ફૂટી ગયો હોય, કારણ કે તમે રોજગારી નથી આપી શકતા, ઠેર ઠેર તમારે ત્યાં ભ્રષ્ટાચાર છે. હવે તમે કાગળ પરના આ આંકડાઓ બતાવી રહ્યા છો કે આટલા કરોડ ટન અનાજનું વિતરણ કર્યું છે, પરંતુ કેટલા લોકોના મોઢે અનાજ પહોંચ્યું હશે એની જાળવણી કોણ કરશે, એની દેખરેખ કોણ રાખશે? એવા તો કોઈ વ્યક્તિ તમારી પાસે છે જ નહીં. જ્યાં પણ સસ્તા અનાજની દુકાનો છે ત્યાં મસમોટા પાયે ભ્રષ્ટાચાર. આપણે ભૂતકાળમાં ઘણા બધા એવા સમાચાર જોયા છે કે રાતોરાત ટ્રક ભરાય અને આ અનાજ માર્કેટ યાર્ડ સુધી પહોંચી જતું હોય છે, જે ગરીબોના મુખ સુધી પહોંચવાનું અનાજ બારોબાર વહેંચાઈ જતું હોય છે. 4થી 5 વસ્તુ આ સસ્તા અનાજની દુકાને જે ગરીબોને આપવાની હોય છે, દાળ, ચોખા, તેલથી માંડી અને જે પણ વસ્તુ અપાતી હોય છે, એમાં ખૂબ ઓછા સેન્ટરો એવા છે કે જેટલી વસ્તુ સરકાર આપે છે એટલી એમના સુધી પહોંચે છે. કાં તો એક બે વસ્તુ પહોંચતી હોય છે, કાં તો પૂરતા પ્રમાણમાં જથ્થો નથી હોતો, કાં તો સસ્તા અનાજની દુકાનો બંધ હાલતમાં હોય છે અને કાં તો આ લોકોને લાંબી લાઈનોમાં આ અનાજ મેળવવા માટે ઊભું રહેવું પડે છે. આબુ કેમ?
બિલકુલ બેન, આપની તમામ વાતો ખૂબ જ લોકોની વચ્ચેથી આવતી વાતો છે. જ્યાં બી મેં જે લોકો સાથે વાત કરી છે, જે લોકો આ અનાજ લઈ રહ્યા છે, બધાનો આ અનુભવ રહ્યો છે. આ અનુભવની અંદર એક વસ્તુ બીજી બી એડ થાય છે, એ બાબત એ છે કે આની ગુણવત્તા ખૂબ નબળી હોય છે. અને જે નબળી ગુણવત્તા હોવા છતાં લોકો એ ખરીદવા માટે પડાપડી કરે છે, લાઈનોમાં ઉભા રહે છે. અમુક અમુક જગ્યાએ 6-6, 7-7 કલાક ઉભા રહેવું પડે છે. તડકો સહન નથી થતો તો થેલી મૂકીને જઈને લાઈનમાં રાખે છે કે આ મારી થેલી. એવી રીતના થેલી, ચંપલો, આવા બધા મેં દ્રશ્યો જોયા છે ઘણી બધી જગ્યાઓ પર. તો આ જે પ્રક્રિયા છે અને છતાં પણ લોકો લાઈનોમાં લાગી રહ્યા છે, તો બે વસ્તુઓ બહુ સ્પષ્ટ છે. કાં તો લોકોને જે રાશન મળવું જોઈએ, જે ભાવમાં મળવું જોઈએ, એ ભાવમાં અને એ પ્રમાણમાં નથી મળી રહ્યું, જેના કારણે આ થઈ રહ્યું છે. અને બીજું એક સિસ્ટમ છે આખી, જે સિસ્ટમ ઈચ્છે છે કે લોકો કામ ધંધા ના કરે અને આખો દિવસ લાઈનમાં ઉભા રહે. એટલા માટે દર 6 મહિને, 8 મહિને એક ને એક, એક ને એક, એક ને એક. હજી આપણે SIR ની પ્રક્રિયા બી ચાલુ જ છે, એમાં લાઈનોમાં લાગવાનું છે. 70 લાખ લોકોના નામો કમી કરી દીધા છે. તો એક લાઈનમાં લગાડવાની એક યોજના પણ સરકાર સાથે સાથે ચલાવી રહી છે અને આની પાછળ મેનેજમેન્ટનો અભાવ છે, 100% મેનેજમેન્ટનો અભાવ છે.
અનુપજી, એવું નથી લાગતું કે સરકારે સસ્તું અનાજ ગરીબો સુધી પહોંચાડવું એ બરાબર વાત છે, પરંતુ આ અનાજ પહોંચાડ્યા બાદ જે સિદ્ધિ મેળવે છે એના કરતા ક્યાંક ને ક્યાંક બેરોજગારી અત્યારે જે સ્થિતિ પર છે, યુવા બેરોજગારી ખાસ કરી ગુજરાતમાં જે સ્થિતિ પર છે, તો સરકારે આ દિશામાં વધારે વિચારવું જોઈએ કે ગરીબી રેખા નીચે જીવતા લોકોની સંખ્યા ઓછી થાય અને એવા લોકોને તમે રોજગારી આપી શકો કે જે લોકોને સસ્તા અનાજની જરૂરિયાત જ ના પડે.
બેન, આપે ખૂબ જ સરસ વાત કરી. અત્યારે જે સેન્ટ્રલમાં ગવર્મેન્ટ છે એમનો મુખ્ય પ્રોમિસીસ જોઈએ 2014ના, 2019-24ની વાત જ નથી કરી રહ્યો. 2014નો મુખ્ય પ્રોમિસમાં એક હતું 2 કરોડ નોકરી દર વર્ષે, બરાબર? તો આપણને બધાને એવું લાગતું હતું કે આમાંથી 2 કરોડમાંથી કમસે કમ આપણે ગુજરાતી છીએ તો 20 લાખ તો આપણી હશે જ એમ, બાકી આખા ગુજરાત દેશને 1 કરોડ 80 લાખમાં આપે, આપણને કોઈ તકલીફ નહોતી. પણ વાસ્તવિકતા એ છે કે વર્ષની 20,000 નોકરીઓ પણ એવી નથી જેનાથી લોકો સંતુષ્ટ થઈ રહ્યા, કે જેનાથી એમનો ઘર ચાલી શકતું હોય. આપની જ ચેનલો ઉપર ટીઆરબીના કેટલા પ્રશ્નો ઉપડ્યા છે, જીઆરડીના પ્રશ્નો ઉપડ્યા છે, મધ્યાહન ભોજનના 80,000 કર્મચારીઓને હમણાં હમણાં લગભગ બેરોજગારની સ્થિતિમાં મૂકી દીધા છે, જેમણે આખું જીવન આપી દીધું. તો રોજગાર તો 2 કરોડ નથી થયા, પણ એક હમણાં જ એક રાજકીય વિશ્લેષક સાથે જ બેઠો હતો, એમણે એક બહુ સારી વાત કરી કે તમે અનુપભાઈ ભૂલ કરી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીએ 2 કરોડ નોકરી આપવાની વાત કરી હતી, એમણે 2 કરોડ લોકોને નોકરી આપી છે. મેં કીધું કઈ રીતના? તો કે એમણે 2 કરોડ સદસ્યતા અભિયાન ચલાવેલું છે. તો ભાજપમાં જોઈનિંગ કરવા માટેનો એ નારો હતો 2 કરોડ. એની અંદર નોકરી સમજી લેવી એ લોકોની પોતાની ભૂલ હતી. નોકરી એ લોકોએ આપી છે કે ભાજપની ટ્વીટ કરો, વિડીયો નાખો, મોદીજીના ગુણગાન કરો, જે આ ખોટું લાગે છે, મનમાં બી ખબર છે કે આ ખોટું થઈ રહ્યું છે, પણ એના વિશે તમારે નથી બોલવાનું, તમારે સારું સારું બોલવાનું છે. એક આખું નેરેટિવ નાખવામાં આવવાનું, નાખી દેવાનું છે, જેનાથી જે લોકો બોલવાવાળા વ્યક્તિઓ છે એ લોકો ચૂપ થઈ જાય. તો બેન, નોકરીઓની બહુ મને અપેક્ષા દેખાતી નથી. અનડાઉટેડલી સરકાર પ્રયાસ કરવાનું શરૂ કરી છે એવું બી કહું છું, પરંતુ એ સરકાર એ કેટલું પરસેપ્શન બને છે ને કેટલું રિયાલિટી થાય છે એ ખબર નથી. હવે તો પેપરો ફૂટતા નથી, પેપરો આવતા જ નથી એવી સ્થિતિ થઈ ગઈ છે. જી બેન.
બિલકુલ અનુપજી, એક વાત એ પણ કહી શકાય કે વાઇબ્રન્ટ ગુજરાત થકી ક્યાંક ને ક્યાંક એવા આંકડાઓ ધૂમ પ્રચાર કરવામાં આવે છે, એવું બતાવવામાં આવે છે કે ગુજરાતમાં માથાદીઠ આવકમાં વધારો થયો છે, રોજગારીની તકો વધી છે અને ગુજરાત છે તે રોજગાર ક્ષેત્રે શ્રેષ્ઠ સ્ટેટ એટલે કે રાજ્ય માનવામાં આવી રહ્યો છે. આવી વાતો માત્ર થતી હોય, આવા માત્ર સરકાર તરફથી પ્રચાર થતા હોય એવું લાગે છે, કારણ કે 3 કરોડ 65 લાખ લોકો જ્યારે સસ્તું અનાજ મેળવવાની લાઈનમાં ઊભા રહેતા હોય ગુજરાતમાં, એટલે કહી શકાય કે ગુજરાતની વસ્તીની 50% વસ્તી શું ગરીબી રેખા નીચે જીવે છે?
બિલકુલ બેન, તમે બહુ જ સારો ઇવેન્ટ વિશે વાત કરી, વાઇબ્રન્ટ સમિટ. કરોડોનો ખર્ચો થાય છે, દર વર્ષે થાય છે, અને જેવા ક્લેમ કરવામાં આવે છે, એટલે 2000 લગભગ 8-10થી આ ચાલુ છે, આજે 22 પહોંચ્યા, તો 10 વર્ષ બી માની લઈએ, 2012થી બી ગણતરી કરી લઈએ, અને દર વર્ષે જે આંકડો આવે છે 1 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ, 2 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ, 55,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ, નાની તો કોઈ આંકડા આવતા જ નથી. તો જો આટલું ઇન્વેસ્ટમેન્ટ ટોટલ ગણીએ આપણે તો આરામથી 10 લાખ 15 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતમાં આવી ચૂક્યું છે. હવે કોના પાસે પૈસા ગયા છે એ ભગવાન જાણે, આ એક મોટો પ્રશ્ન છે. પણ જો દર વખતેના આંકડાઓ જોઈએ, 1 લાખ કરોડ, 50,000 કરોડ, તો આ પૈસાઓ આવ્યા છે, નથી આવ્યા, અને જે આ 10 વર્ષ, 12 વર્ષ, 15 વર્ષનો જે ખર્ચો કર્યો છે વાઇબ્રન્ટનો, એ વાઇબ્રન્ટનો ખર્ચો જો સીધે સીધું સ્કિલ એમ્પાવરમેન્ટમાં નાખ્યો હોત તો મને લાગે છે કે વધારે લોકોને રોજગારી મળી હોત. 2 કરોડ લોકોને ભાજપમાં જોડવા કરતા 2 કરોડ લોકોને સ્કિલ ઇમ્પ્રુવમેન્ટ માટે મોટિવેટ કર્યા હોત તો આજે દેશની સ્થિતિ જુદી હોત. પણ એની જગ્યાએ એમને નેરેટિવ નાખવામાં જે રાખ્યા છે, પાર્ટી સાથે જોડવું અને દેશ સાથે જોડવું, દેશના વિકાસ સાથે જોડવું, આ જુદી વસ્તુ છે. જી બેન.
બિલકુલ બિલકુલ અનુપજી, એક બીજી વાત પણ કે ગુજરાતમાં કહેવાય છે કે અમીર લોકો વધારે અમીર બની રહ્યા છે, ગરીબ વધારે ગરીબ બની રહ્યા છે. તો ગરીબ લોકો જ્યારે સસ્તું અનાજ મેળવવા માટે લાઈનમાં ઊભા રહે ત્યારે એવું લાગે તમને કે એમના સન્માન સાથે જોડાયેલી આ વાત પણ હોઈ શકે કે એમને જરૂરિયાત છે અનાજની અને સરકાર આપે છે, એના એ મેળવવા માટે આ લાઈનમાં ઊભું રહેવું પડે, અને ત્યારબાદ સરકારની જે અનાજ વિતરણની દુકાન પરની જે વ્યવસ્થા, જે આપણે અગાઉ વાત કરી, પૂરતા પ્રમાણમાં અનાજ ના હોય કે પૂરતા સમયસર દુકાનો ખુલતી નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે. સરકાર એવી કોઈ વ્યવસ્થા, તમારા મતે એવું નથી લાગતું કે એવી કોઈ કરી શકે? કે પંજાબમાં પણ મેં આની પહેલા સાંભળ્યું હતું કે સરકાર એવું કરવા જઈ રહી છે કે કર્યું છે કે લોકોના ઘર આંગણે આ સસ્તું અનાજ સરકાર પહોંચાડી શકે છે. જો પંજાબની સરકાર આ વાત વિશે વિચારી શકતી હોય કે કરી શકતી હોય તો ગુજરાતની સરકાર ન કરી શકે કે સન્માન સાથે આ ગરીબ લોકોને જે સરકાર તરફથી પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે એ એમના ઘર સુધી પહોંચી જાય, કે અત્યારની જે લાઈનોની માયાજાળ છે એમાંથી આ લોકો બચી શકે અને જે થોડો ઘણો તેમનો નાનો મોટો કામ ધંધો હોય એ ધંધો પણ કરી શકે?
100% બેન, આપની વાત બિલકુલ સાચી છે. પહેલી વસ્તુ, કોઈને પણ મનમાં ખૂબ જ ગ્લાની ભાવ ઉત્પન્ન થાય જ્યારે આવી લાઈનોમાં ઊભા રહેવાનું એને પડે, મજબૂરીમાં છે. અમુક લોકો એવા બી છે કે જે લોકોને મજબૂરી નથી પણ એ લોકોને નાની નાની લાલચો છે, બારોબાર વેચે છે, એવા બી લોકો છે. પણ જે લોકો સાચે ઈચ્છતા નથી એવી સંખ્યા ખૂબ મોટી છે. જે લોકોને નથી જોતું કે આવી ક્વોલિટીનું અમે ભોજન લઈએ, આવી ક્વોલિટીનું રાશન અમે લઈએ, તો એ લોકો માટે ખૂબ જ ગ્લાની ભાવ થાય એ સ્વાભાવિક છે. આપે ખૂબ સારી વાત કરી કે આનો કોઈ રસ્તો, મેનેજમેન્ટ સિસ્ટમ એ ખૂબ જરૂરી છે, કારણ કે અમુક અમુક જગ્યાએ રાશનની દુકાનો 3-3 કિલોમીટર, 4-4 કિલોમીટર દૂર હોય છે. ત્યાંથી 5-5 કિલો સામાન ઉપાડીને જવું, અમુક વાર એવું થાય કે જેવું આપે પહેલા કીધું કે ચાર વસ્તુઓ મળે છે એમાંથી બે જ હાજર હોય, બે માટે પાછું જવું, તો આ બધા માટે બી એક સિસ્ટમ બનાવવી પડે છે ઘરમાં. અને જે મજૂર વર્ગ છે, જ્યાં મહિલા પોતે પણ કામ ધંધો કરે છે, પુરુષ પોતે પણ કામ ધંધો કરે છે, એવી જગ્યાઓ પર આની ખૂબ વધારે ખરાબ અસર પડે છે. કારણ કે માની લો આપ 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયાનું અનાજ આપી રહ્યા છો, એની સામે એ લોકોની બે જણાનીમાંથી એક જણાની જ્યારે દિવસ પડે છે તો 600 રૂપિયા, 500 રૂપિયાની દાડી બી જતી રહે છે.
બરાબર છે.
તો સરવાળે એ બિચારો માસૂમ માણસ છે, એને ખબર નથી કે નુકસાન જ ભોગવી રહ્યો છે આ બધું કરીને બી. તો એની જગ્યાએ આવી સિસ્ટમો ગોઠવાય તો એ આવકાર્ય છે, પરંતુ એના માટે એક મોટિવેશન જોવે સરકાર તરફથી કે અમારે પબ્લિકને જે સિસ્ટમ ચાલે છે એની જગ્યાએ નવી સિસ્ટમ, વધારે concrete system, public delivering system એ આપવી છે, જેની અંદર ક્યાંક ને ક્યાંક અભાવ દેખાય છે. અને એના કારણે જે કાર્યક્રમો ચાલે છે એના નામ બદલવા પડે છે અને એ નામ બદલીને સંતોષ મેળવવામાં આવે છે કે અમારી સરકારે ખાસું એવું કામ કરી નાખ્યું. જી બેન.
બિલકુલ અનુપજી, છેલ્લો સવાલ, તમારા મતે તમને શું લાગે છે કે સરકાર 1.22 કરોડ ટન સસ્તું અને મફત અનાજ વેચ્યું એવા આંકડાઓ રજૂ કરી જે સિદ્ધિ હાંસલ કરે છે, એની જગ્યાએ તમને શું લાગે છે કે સરકારે એવું કરવું જોઈએ કે દર વર્ષે આ આંકડામાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થાય તો જ ખરેખર જેને સમૃદ્ધ ગુજરાતનું બિરુદ મળી રહ્યું છે એ ગુજરાત સમૃદ્ધ કહેવાશે?
બેન, વાસ્તવિકતા જુદી છે. એક રાજકીય વિશ્લેષક ત્યાં તરીકે જ્યારે હું આપની સાથે ચર્ચા કરી રહ્યો છું તો સરકારના સંગઠનની મારે ભૂમિકા જોવી પડે. સરકારની મનસા સરકાર ગુજરાતને મજબૂત કરવાની હોત, હું આ હોત શબ્દ મૂકું છું, પ્રશ્ન ચિહ્ન મારા મગજમાં થાય છે, તો જે દેવું દર વર્ષે વધે છે એ આટલું ના વધે. અને એની સામે તમે જ્યારે જોવો છો કે ભારતીય જનતા પાર્ટી જે શાસનમાં છે એની સિદ્ધિઓ કેટલી વધે છે. ગુજરાતની સૌથી મજબૂત પાર્ટી તો છે, પણ ગુજરાત સૌથી મજબૂત કેમ નથી બની રહ્યું? આ સરકાર અને સરકારના સંગઠનની ખૂબ મોટી ચેલેન્જ છે. એમણે આ વિચારવું જોઈએ કે અમારા કમલમ મોટા થઈ જાય એ મહત્વપૂર્ણ છે કે ગુજરાતની ગરિમા, ગુજરાતની અસ્મિતા, ગુજરાતનું અર્થતંત્ર મોટું થઈ જાય એ મહત્વનું છે. તો એક રાજકીય વિશ્લેષક તરીકે તો હું થોડોક આ બાબતથી, આમાં સરકાર આંકડાઓ 3 કરોડ 65 લાખથી વધારીને 4.5 કરોડ લોકોને તમામને સારું વ્યવસ્થિત આપી દે, એનાથી કોઈ પ્રોબ્લેમ નથી અને હોવું બી ના જોઈએ. સરકારનું કામ છે કે લોકોને સુવિધા આપે. આજે 3 કરોડ 60 લાખ લોકોને આપે છે, પણ બે વસ્તુ છે: એક, સન્માનજનક રીતના આપે, લાઈનો બંધ થાય, લોકોના ઘરે પહોંચે, અને બીજું એનું પ્રમાણ એવું હોય કે જ્યારે આજે સરકાર ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યક્રમ હોય તો એની અંદર જે ભોજન વ્યવસ્થા વગેરે હોય છે, એવી કલ્પના તો હું નથી કરી રહ્યો, પણ ક્યાંક ને ક્યાંક સન્માનજનક એ લોકો ખાઈ શકે, ક્વોલિટી વાળું ખાઈ શકે, એનું બી મેક શ્યોર કરવું જોઈએ આવું લાગે છે, જેનાથી લોકોની અપેક્ષાઓ પૂરી થાય. લોકોની અપેક્ષાઓ જેટલી નાની કરી નાખી છે, આ આપણા સૌ માટે ખૂબ જ, રાજ્ય માટે ખૂબ જ દુઃખદાયી છે.
બિલકુલ અનુપજી, ખૂબ જ સરસ વાત કરી. આભાર આપનો, કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો વાત એ જ છે કે સરકાર જે સિદ્ધિ હાંસલ કરી છે, આંકડાઓ પર વાહવાહી મેળવી રહી છે, એ આંકડાઓ દર વર્ષે વધી રહ્યા છે અને એની પાછળનું કારણ શું હોઈ શકે? સરકારે આ મામલે મંથન કરવાની ખાસ અત્યારે જરૂર છે. અને બીજું, સસ્તા અને મફત અનાજનું જો તમે વિતરણ કરી જ રહ્યા છો તો એના માટે તમે યોગ્ય સિસ્ટમ વિકસિત કરો કે જેના કારણે આ ગરીબ જનતાને, ગરીબ પ્રજાને લાઇનમાં ન ઊભું રહેવું પડે, એના હકનું જે અનાજ છે એ બારોબાર ન વેચાઈ જાય, તો તમે ત્યાં ભ્રષ્ટાચાર અટકાવો. અને તમે જે બેરોજગારી અટકાવવાની, રોજગારી આપવાની વાતો કરી રહ્યા છો, તે ખરેખર તમે સાચા અર્થમાં રોજગારી આપો તો સન્માનજનક રીતે કોઈ પણ માણસ પોતાનો નોકરી ધંધો કરી અને પોતાનું પેટીઓ રહી શકે. સસ્તા અનાજ મામલે તમે જે આંકડાઓ રજૂ કર્યા છે, 3 કરોડ 65 લાખ લોકોએ જે રીતે અનાજ મેળવ્યું છે, પરંતુ કઈ સ્થિતિમાં તમે આ અનાજનું વિતરણ કરો છો, કેવી રીતે કરો છો, એ પણ વાત ખૂબ મહત્વની છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.